અરે હાલ હાલ, ઓલા ગામના બધા કે સિંગરાવાળું ભૂત આવે છે. આપણે આગું આંગવા નથી જવું, અહીંયા જ દઈ દેવી.
હાલ હાલ. તેલે હાંગી લીધું. હા એટલે તો હાલો ગાંગા. ઓલું શું છે?
એ શિંગડાવાળું ભૂત છે.
હાલ તો ભજી ટાંગા કેવી. હાલ.
ઓલો રાહુલ ને મેહુલ કઈ વરના સંડાસ જવા ગયા, હજી આયા નહીં. ક્યારે આવશે?
અને બેહો, એ હમણી આવશે.
હાલો ને આપણે ગોતવા જઈએ, હજી ન આવે.
હાલો સાહેબ. એટલે બાપુ ઓલું શું? મારી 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 બાપુ એ ભૂંડ્યું છે.
ભૂંદડું છે?
આપણે બે બીક નથી.
સારું કર્યું તે કીધું, હું બેસી ગયો.
ઓલો સિંહ ઓલો ભાગી ગયો.
ગામમાં એક મોટો રાક્ષસ આવ્યો એવું બધા વાતું કરે છે.
ઓલો સિંહ વાળો ને મેં ફોનમાં જોયો તો.
હા એટલે હા હા
હાલો લાવું પાસે જવી.
રાહુલિયોની ક્યાં હશે? સંડાસ જવા ગયા, ક્યાં ગયા હશે? એટલે કેમ આપો છો ને શું થયું?
ઓયા શિંગડાવાળું ભૂત હતું.
શિંગડા વાળું?
બાપુ ઓલું આપણે કહેતા એ સાચું જ છે ને?
હા હા, એ તો હાસું નીકળ્યું. તો હાલો ને દેખાડો અમને.
ના
અમે નહીં આવી.
અરે હાલો.
ભાઈ
એટલે મેહુલ આ બે ભાગી ગયા. હાલ આપણે જઈએ,
ભૂર્યો અને આ બે ઓલા ત્રણને બીકરી નાખી.
હાલો જઈએ. જો હવે ઘર બહાર નીકળતો નહીં હો, ગામમાં બહુ રાક્ષા આવ્યા છે. અને તું તાર ઘીરે વહી જાય અહીંયા. રાક્ષા છે પણ આ રાક્ષા છે ક્યાં? એ મેહુલ તું મોર હાલ ને.
બાપુ મને બીક લાગે. બાપુ ઓલું શું છે?
એટલે આ રહ્યો મોટો રાક્ષસ શિંગડા વાળો, આને પાડી દઉં એક ધોકા ફેરો. એ જો કેમ કરે આમ જો જો એ તું અહીં ઊભો રહી ગયો, હું હે ને એક ધોકા ફેરો પાડતો આવું, તું જાને હાલ.
મને બીક લાગે,
તો હમણાં જ એમ કહેતો હું રાક્ષસને પાડી દઉં, આમ કરી નાખું.
મને બીક લાગે ભાઈ, તમે જાઓ.
ભાગી ન જાતો અહીંયા રહી ગયો, હું રાક્ષસને એક ધોકા માર.
બાપુ ને પતાવી દીધો. આ હે જીવતો છો. આયો ભાગો બાપુ.
ભાગવું નથી, હજી એક ધોકો મારતો હું. ભાગી હવે મરી ગયો.
જો હવે ઘર બહાર નીકળતો નહીં હો, ગામમાં બહુ રાક્ષા આવ્યા છે અને તું તાર ઘીરે વહી જાય અહીંયા.
એ બાબા, એલા તું આ ધોકો લઈને ક્યાં ગયો તો?
એ તારો ડબલો રાહુલ ને કાનો બે સંડાસ જવા ગયા ને તે રાક્ષા ભારી ગયા તા. પછી હું ગયો અને એક ધોકા ભેરો રાક્ષાને પાડી દીધો. અને તું હે ને બહુ હવે આઘો ક્યાંય જાતો નહીં, આમ ઘર ભેરો થા.
હાલ હાલ હાલ.
હજી કદાચ ઈ રાક્ષા આવતો હોય વાંહે હાજો થઈને. હાલ ઘીરે વ્યા જઈ.